તો વરસાદે આવી ગયો દસ પંદર દાડા મોર, અને હવે આ બધું બગાડીને જતો રહ્યો. નેટ નેટ સડ્યું તું, અને હવે કળિયાય નહીં મળતા મારા વેળ કે તમારે તો બગાડી નાશ મેલ્યું છે. શું કરવાનું કોઈ સમજાતું નહીં. આ આ ટેબમ બેબમ બધું ભાજી નાખ્યું છે. નહીં પોળે થઈ ગયું છે વરસાદના લીધે. શું કરવાનું, કંટાળી ગયા. હવે લાવવા જ પડશે કળિયા બે દાડાનું ઘર નકે સુધારીને મારે રહેવા હોય આવવું પડશે જલ્દી. અંદર કેવું પડ્યું છે જોવા દે. અંદર એ તો રેડી જ છે. હાળો થઈ ગયો બધા, ઉખાડવા દે. પોળ કેટલું છે, તાપ પડે છે એક તો, ક્યાં કરણો શું કરવું?
લે આ વિશુભા, આ ઘરનું કામકાજ કેટલે આવ્યું?
શું છે? આ આવ્યું ને એટલે ખોલતા ની દરવાજો બહા. અલા રહેવા દો કે અલા પેલું આ બધું માપ ખસી જાય, હું જ ખોલો હો તો સી ગટું ભરાઈને પાછા દરવાજો ખોલી દીધો.
અરે જોવા દો મેં. અરે એવું અંદર નકર ખડિયા ભાઈ.
ખડિયા પાહી એટલે અમે ઉખાડવા નહીં આયા.
ચાલુ બનાવતો બે ત્રણ વર્ષ થઈ ગયા.
અલ્યા વરસાદ નડી ગયો હમણે
એટલે હું વરસાદ નહીં જેવું પૈસા નહીં કે
તો પૈસા તો સી, આ વરસાદ નડી ગયો હમણાં ના બધો આયો એ એના લીધે આવું થયું.
તો હા તો હટ કરો.
એટલે આ મારે તો કડિયા લાવાય તરત. કાલ કીધું છે, કાલ કે હું આવશું.
પણ પેલા પૈસા હું માગું છું હીરા માગી નહીં કરતા. ઘરનું તમારું પૈ બોર્ડ બનાવો તમે કે ઘરના ઘર બનાવશો ને એટલે અમારે થોડા પૈસા ઘટે.
એ તો મને મને ખબર તો તમે પૈસા માંગો હો, પણ પૈસા આલવા યાર ઘર થઈ રે એટલે હું આલું હોય કઈ રહેવા આવું ને એટલે
હા એટલે હવે ત્રણ વારનું બનાવવું હોય.
ત્રણ વારનું નહીં. એટલે આ દોઢ મહિના.
હવે રે હવે જો તમે જેમ પૈસા નહીં આલો એમ પૈસા સરતા રહે.
હા હા શેવરી
એટલે તમે મહિને મહિને હવે ત્યાં કહું બે બે હજાર રૂપિયા સરતી.
હવે તમારે ફાઇન માગું છું ત્રણ હજાર રૂપિયા, તમે બે બે હજાર રૂપિયા ચોય ચડાવતા.
હા તો ત્રણ હજાર રૂપિયા મફત નહીં આવતા બા.
એ તો મફત નહીં આવતા, અમને ખબર હે.
તો તમે ગમે તે કરો હવે, નકા હું ટેબલ રાતો રાત ઉઠાઈ લેવું બા.
હા ના મારું ઘર સણવાનું છે કાલ તો, શું લઈ જાઓ?
તો મારે ત્રણ હજાર રૂપિયા આલી દેજો ભાઈ.
અત્યારે તો પેલો ટ્રેક્ટર વાળો મેલીને તો ગયો હેઠે, બચો લઈ જાઓ તમે.
તો હજુ કોઈ આમ કરિયા વળિયા આયા નહીં
એટલે કાલ આવશે. શું તમને જેટલી દોરનું કેવું
તો એટલે હું એના તમારે શું કરવાનું કહો કે પૈસા આલવાના નહીં આલવાના મન?
હાલવાના છે તમને,
તો હવે ચાલ હાલશો કહો.
તમને હાલશે જાણી વળે ઘર થઈ રે એટલે
ઘર તો હવે તાર કદી નહીં થાય મને ખબર ને.
કદી થાય નહીં. હમણાં મહિના દોઢ મહિના તૈયાર કરવાનું છે ઘર.
ઘર આમ બે માલ વાળું બનાવવાનું ના હોય, પૈસા વધારે વધી ગયા લાગે.
હોવે તો પછી જોયું હે કોઈ દાડો બે મારવાળું ઘર?
પણ આ ચાલ પહેલથી દરવાજો નાખી દીધો એમ કહું.
ઈ તો માફ કર્યું છે. પછી જો તંબુરાનો દરવાજો લગાવો, બધું બુરી નાખ્યું હોત તો.
એ સાચી વાત હો. આ સાફ કરાવી નાખો કે પણ આ બાર બધું આ શું પડ્યું જોત ખરી.
તમે સાફ કરજો પર મજૂરી હાલ દો હેડો તમે.
મજૂરી આપણે મજૂરી જાતા જ નહીં.
તો પછી
મજૂરી બોલાવીને કરાવી નાખો સાફ, આમ પાવરો મળાવી નાખો,
ઈ તો કરાવું છે બધું કાલ જ.
આ ટેબલ બધું લેવડાવી નાખો આમ વાસમાં.
એટલે આ ઢેબા અત્યાર ઉતાર્યા છે, તમે કેટલી દોનું કેવું?
એટલે આ પણ હું કેવું, મારે કેવું ખબર હે, હોય તે હેડવું હોય તો એમ વાટમાં પડે.
હા લો અડજો પેલા સોયલે આવજો, હવે તાપ જબ્બર પડે રોજ.
લડો હાડો. હા, સોયલો લેબડાનો હારો હો, લેબડાનો સોયલો હારો.
શું હે? હા ઓય આવરા, ઓય બેહો બેહો, ઓય બારો ગોદડું ખંચેરી નાખું.
આ ભાઈ ગોદડું કેમ ભય પાથરી?
અલ્યા બેહવા માટે લાયા તો ઘરે આરામ બારામ કરવો હોય ને એટલે. હા બેહો.
આ પેલી મગફળી નો રોગ આવ્યો હોય ચા મગફળી કાળી પડી ગઈ.
ઓવે રોગ આવ્યો હે ને,
હા, કોક દવા નાખો ને.
દવા નાશી જ છે હમણે.
ઓહો આવો.
ઓવે
એટલે હું મીટિંગ જમાય છે અહીંયા.
અરે આ આ વિશુભા ઘર ચારનું બનાવે રાય.
બેહો બેહો આવરા.
મોસો લાવો તો ભોય બેહારો છો.
હવે મોસો હોય ચો લાવું હોય ઠીક પેલા ઘરે પડ્યો હે
આગળ છે થોડા
લાભો પડે વાત કરી
તો
તો પેલા ઘરેથી આ ગોદડું લઈને આવ્યો છું. મોસે કેવી રીતે લાવો તમે એમ કેજો.
હેરતા લઈને આવે, ચીના લઈને આવે હેરતા.
હા એટલે હેડતા પણ આ ગોદડું તો લઈને આવ્યો કીધું તો ખરા.
એટલે ઘરનું કોક કરો, ઘરનું
હા ચમ ઘર શું કરવું હોય તમારે વળી?
હમું કરાવી દો.
પણ અમે કોમ ચાલુ કરવાનું છે કાલ વળી.
ચાં કરવાનું
કાલ કાલ
તો પૈસા પૈસા નહીં.
તો મારે ઉધરો લેવો ને તને.
પૈસા તો છે, આ વરસાદના લીધે બંધ કર્યું તું હમણાં કોમ.
હમ
અરે હમણાં વરસાદ ચેવો પડ્યો છે, પણ
તો પછી બધું હમણાં પા સણા તો પડતું થાય, પછી શું કરવાનું પછી?
પડી ગયું પડી ગયું, એમાં શું સણી નાખો ને.
પૈસા
અલ્ટ્રાટેક વાપરવાનો એટલે ના પડે
ઈ અલ્ટ્રાટેક પછી પાણી આવે ને એટલે બધો ગળીને જતો રહે.
એવું હોય.
હોય જ દે.
આ ઢેબામાં થોડોક જોતા આલશો
એટલે આજ તો ઉતાર્યા છે, ચોય તમારે હાલતા હશે વાત ચીવી કરો.
લઈ જાજો હવે બે હજાર રૂપિયા માગો.
આ જો મેસેજ આવી રહ્યા, પૈસા હાલવાના બાકી છે હજી પા.
એવું?
હોય જ ને.
એક ઢેબા દસ રૂપિયા આલું, પોસ લેવાય ઢેબો
પંદર રૂપિયા મેં લાવ્યું છે ટેબુ.
પોસ બે ખોટું ખો તમે
શું લે આ ખોટ ખાય એવી ખોટી આપણે ખોટ ખાતે આવડતું જ નહીં ભાવ.
ખાવી પડે અમુક ટાઈમે વાત કરી.
હા નહીં હાલવો તો
ભૈયા નાલે શું હતો આવો કહો.
તો.
પાંચ રૂપિયા ખોટ કહું ને, વીસ રૂપિયા લઈ જાવ તમારે ઢેબુ, તમે ખાઈ લો પાંચ રૂપિયા.
હા, પણ મારે તો ઘર જ નહીં બનાવે, મારે બને તૈયાર છે.
હા તો એમને એમ રાખજો ઘરે વળી રાખજો.
એમને એમ શું કરવા મારે?
અરે મારે સુલા માટે લઈ જવું હોય ઢેબુ,
એ ચૂલા માટે એ હાથે બનાવી દેવાનો રેતીનો હારી.
પણ મને આવડતું નહીં જે ના બનાવું તો તઈ બનાવતા તો હું માટી લાવું.
ના આવડતો હોય તો એ તો લાવી દેવાનો વેચ. અહ તમે ભેળા ચેમ થયા એમ કહું?
હા, એટલે હું કહું સમાચાર હમણાં આવ્યો હમણાં લાઈવ સમાચાર
હું કહો? હા હા
એવું ભૂકંપ થવાનો કે ડાયરેક્ટ ઘર બર બધું પડતું થાય?
એ વિશુભા, મારે ઘેર જા, હું ઘેર જુઓ.
એટલે ઘર મારે એકલા નું. હા હા નીકળજો તમે એક તો.
મારે મારે ડોશીને ખાવાનું છે હજી.
લડો, મારે આવું હોય કને મચ્છર કઈ.
હા તો તમારે ડોશીને ખાવાનું, તમારે તો નહીં ખાવાનું. હા હું શું કહું, રળા મારી ગામની ઉભેઠો, મારે એકલાનું ઘર પડતું થવાનું હોય, કોઈ તમારું નહીં પડવાનું ભાઈ.
તો હું કરો હેડે આવી છે હેડા લડા. તો હું હમણાં ટાબુ ભરી એટલે ના પડે મારે તો.
એટલે આ ઢાબાય કોઈ નહીં રહેતા હોય,
કોઈ જેવો તેવો નહીં વાપરે, સિમેન્ટ અલ્ટ્રાટેક વાપરે તો
એ કોઈ ના આવે પછી તો વરસાદ પડે ને વાવાઝોડું આવતું
ભૂકંપ આવે છે કે આ ટેબલ જીરો થઈ જાય કે મને આલ દો, ઘરમાં હાથી મેલ દે.
હો થઈ જાતો, આવડા આવડા કટકા થઈ જાય ને તોય મારે રાખવા હેલો.
હું કહું આજે જતા ચા તો મગાવ ઘરે,
હા ચા તમે જ નહીં પીધો ને હવા હવારાનો?
તો ફોન કરી મગાવ કે પણ
ના ના ખોટું એવું દૂધ નહીં બગાડતા અમે.
ત્યાં દા તમે નહીં બગાડતા. મગાવો મગાવો, હું આવું કરો.
અહ તમારે હવે હેડવું તમે નીકળો છો.
આપડે બે વાતો કરે ઘણા દા આયલા પેલા છે
અલ્યા મારે ઊંઘવું છે હવે એટલે તો વાય ઊંઘશે ને ઊંઘશે.
જોવા ઊંઘશો. એટલે આપણો ગાવડો બાવડો આવશે અધે પાસે મરી જાઓ.
એ તો મનની તમારી વેમો ભાઈ.
એટલે તમે હાસુ કહું ભોય ના ઊંઘતા લાવી દો કે એસી વાળું રૂમ.
હવે વાય ચો રૂમ લાવા, રૂમ નહીં થતું, ઘર નહીં પડતું,
આ તો તમારે વર્ષો વીતી જાય યાર રૂમમાં તો.
સો વર્ષો કાઢવાના જ છે એમાં.
લડો હું આવતો ને ઉધડ એમાં મને આલું હોય રહ્યું ચમ
ના ના નહીં હાલવું, દોઢ લાખ રૂપિયા લે આવું હે ઘર આવ્યું.
એટલે વીસો બેઠા કે સળવા બેઠા
એ તો વેચવું છો તમારે જોતું હું તો લાલ દઉં તમને, અને હું બીજું હોય ઘર બનાવું હોય સાઈડમાં વળી.
ચોકન. એટલે કોઈ તમારા બાનો વાળો નહીં આવ્યો, એટલો જ તમારા ભાગમાં આવે છે.
તો કોનો હે? હા તો બા પેલી સાઈડમાં બનાવું.
એવું પેલી કુંડી કાની હે તો પેલી સાઈડમાં રહી એવું ચાલ બનાય આ બધું.
હા ચી કુંડી અમારી છે. આ બધું આ ઘર બનાવતું
એ કુંડી ખાલી કરે એટલું વરસાદનું પાણી ભરાઈ ગયું અંદર તો
એ વરસાદ નહીં ભરાઈ રહ્યું, આ ઘર બનાવતું તાણી કુંડી બનાવરાય છે.
રેડી. તો આ કોફી મંગાવી દો, ચા ને પીઓ.
અલ્યા અલ્યા ચા રહી કોફી જોઈ મંગાવું
તો નહીં બે હું તમારા કણ આ કંજૂસી કંજૂસી કર કર કરી
તો પણ નેકળો કી હોય ભૂલે આવો છો ખોટા મન.
તાતા ને આ સાઈડ કરજો.
હારું નેકળો હોય મન ઊંઘવા દો. આય.